મહેસાણા લોકસભાના ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલે ઊંઝા ઉમિયા માતાજીના દર્શન કરી ધારાસભ્ય કાર્યાલય અને ઊંઝા એપીએમસીની મુલાકાત લીધી. મહેસાણા લોકસભાના ઉમેદવાર તરીકે ભાજપે હરિભાઈ પટેલ સુણોક પર પસંદગી ઉતારતા તેઓએ આજે કડવા પાટીદાર કુળદેવી શ્રી ઉમિયા માતાજીના દર્શનાર્થે આવ્યા હતા, જ્યાં માતાજીના દર્શન કરી પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. આજથી પ્રચાર શરૂ કર્યો છે. ઊંઝા તાલુકાના સુણોક ગામના વતની અને મહેસાણા જિલ્લા પંચાયતના પૂર્વ કારોબારી અધ્યક્ષ હરિભાઈ પટેલને લોકસભાના ભાજપના ઉમેદવાર જાહેર કરાતા તેઓ આજે કડવા પાટીદાર કુળદેવી શ્રી ઉમિયા માતાજીના દર્શન કરી પ્રચારના શ્રી ગણેશ શરૂ કર્યા છે. બાદમાં ઊંઝા ધારાસભ્ય કાર્યાલયે આવી પહોંચતા ભાજપના હોદ્દેદારો, કાર્યકરો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ઊંઝા શહેર અને તાલુકા ભાજપના હોદ્દેદારો, કાર્યકરો તેમજ ઊંઝા પાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પટેલ સહિતના કોર્પોરેટર, ઊંઝા તાલુકા પંચાયત પ્રમુખ નિલેશભાઈ પટેલ, ઉપપ્રમુખ જ્યોત્સનાબેન ચૌધરી સહિતના સદસ્યો, ગામડાના સરપંચો, ઊંઝા APMC chairman Dineshbhai Patel, Unava APMC chairman Jayeshbhai Patel સહિત દ્વારા શુભેચ્છાઓ પાઠવી હતી તેમજ જંગી લીડથી હરિભાઈ પટેલને જીતાડવા હાકલ કરાઈ હતી. ઊંઝાના પૂર્વ ધારાસભ્ય નારાયણભાઈ પટેલની ઓફિસે જઈ હરિભાઈએ આશીર્વાદ લઈ મુલાકાત લીધી હતી તેમજ ઊંઝા એપીએમસી ખાતે ચેરમેન દિનેશભાઈ પટેલ સહિત ડિરેક્ટર ગણ દ્વારા સ્વાગત કરાયું હતું.